તો સવાર સવારને બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો અમે પણ બધા મજામાં છીએ. અને હાલો તો ચકલાના પરબમાં પાણી રેડી દઈએ. અને ચકલા પાણી પીશે બચારા. અત્યારે જો ગરમીનું તાપમાન બહુ દાડે દીએ વધતું જાય છે, તો તમે પણ ઘરે ઘરે પરબ બાંધજો, ચકલાને પાણી આપજો. આ ઘડો પડે ને હો માથે. તો પરબમાં પાણી પણ નામી દીધું છે. જો આ રહ્યું અમારું પરબ. અને હાલો તો દાડે દીએ બહુ તાપમાન વધતું જાય છે, તો તમે પણ પરબ ઘરે બાંધજો, ચકલાને પાણી આપજો બધાને. અમે પણ ઘડીએ ઘડીએ પરબને યાદ કરી હી, પાણી રેડી હી. તો ચકલાને ચણ તો વહેલા નાખી દીધી છે. હાલો હું તમને બતાવું. જો આ ચોખા નાખ્યા છે. જય માતાજી કહી દો બધાને. તમને કહું,
મને છે જય માતાજી.
કારીગર નહાવાનો આજ?
ના, આજ ના આવવાનો, કાલે આવવાનો.
આજ કેમ બંધ રાખ્યું?
કારીગર ના એટલે.
સારું હાલો. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો બધાને જય શ્રી કૃષ્ણ.